સ્ત્રીઓને માસિક ધર્મ કયા શ્રાપને કારણે આવે છે? આખરે સ્ત્રીઓને માસિક ધર્મ શા માટે આવે છે? દરેક સ્ત્રીને દર મહિને માસિક ધર્મ તો આવે જ છે, પણ આજના આ વિડીયોમાં હું તમને એ પણ જણાવીશ કે સ્ત્રીઓને કયા શ્રાપની વજહથી માસિક ધર્મની પીડા થાય છે અને તેના કરતાં પણ વધારે માસિક ધર્મ દરમિયાન સ્ત્રીઓએ કયા કયા કાર્યો ન કરવા જોઈએ. અને જ્યારે સ્ત્રીઓને માસિક પીડા થતી હોય ત્યારે કેટલાક લોકો સ્ત્રીઓને અછૂત કેમ ગણવા લાગે છે? હું તમને આ બધું એક કથાના માધ્યમથી જણાવીશ. વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને એક નાનકડી વિનંતી છે. મિત્રો, આ વિડીયો ખૂબ જ સમજવા લાયક છે, એટલે તમને દિલથી વિનંતી છે કે આ વિડીયોને લાઇક, શેર કરી દેજો અને આપણી મનગમતી ચેનલ Best Story 2ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જાણીએ કે આખરે સ્ત્રીઓને માસિક પીડા શા માટે થાય છે. તો મિત્રો, ચાલો જાણીએ કે આખરે કયા શ્રાપને કારણે સ્ત્રીઓને માસિક ધર્મ આવે છે. આવો આ કથાની વચ્ચે તમને સમજાવવાનો પ્રયત્ન કરીએ કે સ્ત્રીઓને માસિક ધર્મ શા માટે આવે છે. એક વખત માં લક્ષ્મીજી ભગવાન વિષ્ણુ પાસે પૂછે છે, હે પ્રભુ, આજે મારા મનમાં એક પ્રશ્નને લઈને શંકા ઉઠી થઈ છે. પ્રભુ, આ વિશ્વ જગતમાં ફક્ત તમે જ મારા મનમાં ઉઠતી આ શંકાનું સમાધાન કરી શકો છો. માં લક્ષ્મીજીની વાત સાંભળતા જ ભગવાન વિષ્ણુ કહે, હે પ્રિય, તારા મનમાં જે પણ પ્રશ્ન છે જેના કારણે તને શંકા થઈ રહી છે તે તે નિશંક થઈને પૂછ. હું તારા મનમાં ઉઠતી તમામ શંકાઓનું સમાધાન જરૂર કરીશ. ત્યારે માં લક્ષ્મીજી કહે, હે નાથ, એ કયો શ્રાપ છે જેના કારણે સ્ત્રીઓને માસિક ધર્મની પીડા સહન કરવી પડે છે? માતા લક્ષ્મીએ પોતાનો બીજો પ્રશ્ન પૂછતા કહ્યું, હે પ્રભુ, માસિક ધર્મમાં એક સ્ત્રીએ કયા કયા કાર્યો ન કરવા જોઈએ જેથી તે પોતાના પર લાગતા પાપથી બચી શકે? ત્યારે ભગવાન વિષ્ણુ કહે, હે લક્ષ્મી, તે સમગ્ર માનવજાતિના કલ્યાણ માટે અત્યંત ઉત્તમ પ્રશ્ન કર્યો છે. હું તારા આ તમામ પ્રશ્નોના જવાબ તને બલરામ નામના એક પુરુષના જીવનમાં બનેલી ઘટનાઓની વચ્ચે આપીશ, જેથી પ્રિયા, તને તારા પ્રશ્નોના જવાબ આ કથાના માધ્યમથી મળી જશે. આ કથા એટલી પવિત્ર છે કે આ કથાનું માત્ર શ્રવણ કરવાથી જ તમામ મનુષ્યના પાપોનો નાશ થઈ જાય છે. જે કોઈ ગૃહસ્થ જીવનમાં છે અને પતિ પત્ની ધ્યાનપૂર્વક આ કથા સાંભળે છે તેમને સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. એટલે હે દેવી લક્ષ્મી, હું જે કથા તને સંભળાવવાનો છું તે તે પણ ધ્યાનપૂર્વક અંત સુધી જરૂર સાંભળજે. હવે દેવી લક્ષ્મી કહે, હે નાથ, આ બલરામ કોણ હતા અને તેમના જીવનમાં કઈ ઘટનાઓ બની હતી? હે પ્રભુ, હું આ કથા સાંભળવા આતુર થઈ રહી છું. કૃપા કરીને તમે આ કથા મને સંભળાવો. હું તેને ધ્યાનપૂર્વક પૂરી જરૂર સાંભળીશ અને સમગ્ર વિશ્વ જગતમાં પ્રખ્યાત પણ કરીશ. ત્યારે ભગવાન વિષ્ણુ કથા કહેવાનું શરૂ કરે છે અને કહે છે, હે દેવી લક્ષ્મી, પૂર્વકાળની વાત છે. નિર્મલ દેશમાં એક અત્યંત સુંદર નગરી હતી. તે નગરીમાં બલરામ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. બલરામને તમામ વેદો અને શાસ્ત્રોનું જ્ઞાન હતું.
તે એક તેજસ્વી, પરમ બુદ્ધિશાળી, ગુણવાન અને ધર્મોના માર્ગમાં પોતાનું બલિદાન આપી દેનારો બ્રાહ્મણ હતો. બધા વર્ણના લોકો બલરામને ખૂબ આદર આપતા. બલરામ દરરોજ યજ્ઞ કરતો, દાન ધર્મ સાથે સંધ્યા ઉપાસના પણ કરતો. બલરામ પશુ, પુત્ર, બંધુબાંધવો તથા ધન સંપત્તિથી સંપન્ન હતો. બલરામની પત્નીનું નામ ગાયત્રી હતું. તે પણ અત્યંત ચરિત્રવાન, ગુણવાન અને પતિવ્રતા ધર્મનું પાલન કરનારી સ્ત્રી હતી.
એક દિવસ બલરામ અને તેની પત્ની ગાયત્રીએ પોતાના ઘરે સત્યનારાયણ ભગવાનની પૂજા રાખી અને બધા બ્રાહ્મણોને પોતે જઈને નિમંત્રણ આપ્યું. સાથે નગરમાં રહેતા તમામ માણસોને પણ પૂજા માટે બોલાવ્યા. બલરામની પત્ની ગાયત્રીએ ઘરે અનેક પ્રકારનું ભોજન બનાવ્યું હતું અને બધાને ભોજન માટે બોલાવ્યું હતું. પછી પૂજાના દિવસે બધા બ્રાહ્મણો તેના ઘરે પધાર્યા. બલરામે બધા બ્રાહ્મણોનું વિધિપૂર્વક પૂજન કર્યું અને બધાનો મોટા પ્રેમથી આદર સત્કાર કર્યો. પછી બલરામે બધા બ્રાહ્મણોને ઘરની અંદર બોલાવ્યા અને આસન આપીને પ્રેમથી બેસાડીને ભોજન કરાવ્યું. બ્રાહ્મણોને ભોજન કરાવીને તેમની ભૂખની તૃપ્તિ કર્યા પછી બલરામે ભગવાનનું સ્મરણ કરતા જે જેને બોલાવ્યા હતા તે બધાને વસ્ત્ર વગેરેનું દાન કરીને વિદાય કર્યા. એ બધા બ્રાહ્મણો બલરામને આશીર્વાદ આપીને ત્યાંથી રવાના થઈ ગયા. ત્યાર પછી બલરામે પોતાના પરિવારના બધા મિત્રો, ભાઈ બંધુઓ અને અનેક ભૂખ્યા લોકોને ભોજન કરાવ્યું. આ રીતે બલરામે બધાને ભોજન કરાવીને અને પૂજા પૂર્ણ કરીને બધાને વિદાય કરી દીધા. જ્યારે બલરામ પોતાના ઘરના દ્વાર પાસે ગયો ત્યારે તેણે જોયું કે તેના ઘરની સામે એક કૂતરો અને એક ડુક્કર પરસ્પરમાં કંઈક વાતો કરી રહ્યા હતા. જ્યારે બ્રાહ્મણ બલરામે એ કૂતરા અને ડુક્કરની પૂરી વાત સાંભળી ત્યારે બલરામને ખૂબ આશ્ચર્ય થયું. એ કૂતરો અને ડુક્કર તેના માતા પિતા જ હતા, જે પાછલા જન્મના પાપ કર્મોને કારણે આ જન્મમાં કૂતરો અને ડુક્કર બન્યા હતા. ત્યારે બ્રાહ્મણ બલરામ મનમાં જ વિચારવા લાગ્યો, આ બંને તો સાક્ષાત મારા માતા પિતા છે, જે મારા ઘરે પશુ બનીને આવ્યા છે. ભગવાને કયા કારણે આ બંનેને પશુ બનાવી દીધા? કયા પાપને કારણે મારા માતા પિતાને આ પશુનું શરીર મળ્યું? બલરામે વિચાર્યું કે હવે હું તેમના ઉદ્ધાર માટે શું કરું? આ પ્રકારે વિચાર કરતા બલરામને રાતભર ઊંઘ ન આવી અને તે રાતભર ભગવાનનું સ્મરણ કરતો રહ્યો. તેણે વિચાર્યું કે પોતાના માતા પિતાની આત્માની મુક્તિ માટે ફક્ત મુનિ વશિષ્ઠજી જ ઉપાય બતાવી શકે. સવાર થતાં જ બલરામે સ્નાન વગેરે કાર્યો પૂરા કરીને મુનિ વશિષ્ઠજીને મળવા તેમના આશ્રમે પહોંચી ગયો. આશ્રમમાં પ્રવેશતા જ મુનિ વશિષ્ઠજીએ બલરામનું સ્વાગત કર્યું અને કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, તમે આજે કયા કારણસર અમારા આશ્રમે પધાર્યા છો? તમે ખૂબ દુઃખી લાગો છો. તમારા દુઃખનું કારણ શું છે? બલરામ કહે, હે મુનિવર, તમને મારો પ્રેમભર્યો પ્રણામ છે. મુનિવર, આજે તમારા દર્શન માત્રથી મારું જન્મ સફળ થઈ ગયું. પરંતુ હે મુનિવર, અહીં આજે હું તમારી પાસે એક શંકા લઈને આવ્યો છું. કૃપા કરીને તમે જ મને આ દુઃખમાંથી બહાર કાઢો. મને આ શંકાથી મુક્ત કરો. હું અત્યંત દુઃખી અને નિર્બળ થઈ ગયો છું. વશિષ્ઠજીએ આગળ કહ્યું, હે બ્રાહ્મણદેવ, તમે દુઃખી ન થાઓ. તમારી જે પણ શંકા હોય તે નિશંક થઈને મને પૂછો. હું જરૂર તમારી શંકાનું સમાધાન કરીશ.
પછી બલરામ કહે, હે મુનિવર, કાલે મેં મારા ઘરે ભગવાન સત્યનારાયણનું પૂજન કરાવ્યું હતું અને અનેક બ્રાહ્મણો તથા ભૂખ્યા લોકોને ભોજન કરાવ્યું હતું. મેં બધું વિધિપૂર્વક પૂજન કર્યું હતું.
પછી જ્યારે હું મારા મહેમાનોને દ્વાર સુધી મૂકવા આવ્યો ત્યારે મેં જોયું કે મારા દ્વાર પર એક કૂતરો અને એક ડુક્કર બંને મારા ઘરની સામે ઊભા રહીને વાતો કરી રહ્યા હતા. સૌથી પહેલાં એ કૂતરો એ ડુક્કરને આ પ્રમાણે કહેવા લાગ્યો કે જુઓ, આજે કેવી ઘટના બની. અમારા પુત્રના ઘરમાં બ્રાહ્મણોના ભોજન માટે જે દૂધ મૂકેલું હતું તેમાં એક સાપે પોતાનું ઝેર ઉગળી દીધું હતું, જે જોઈને મને ખૂબ ચિંતા થવા લાગી, કારણ કે તે જ દૂધથી ભોજન બનવાનું હતું. જો મારા પુત્રના ઘરે એ ઝેરી દૂધથી કંઈ બનતું અને બધા લોકોએ દૂધ ખાઈ લેત તો બધાનું મૃત્યુ થઈ જાત. એટલે મેં બધું દૂધ પી લીધું. પણ જ્યારે મારી વહુની નજર મારા પર પડી ત્યારે તેણે મને લાકડીઓથી ખૂબ માર્યો, જેથી મારા શરીરનું અંગભંગ થઈ ગયું. હવે મને ખૂબ પીડા થઈ રહી છે અને એ જ કારણથી હું લથડતો ચાલું છું. મને આ પીડા સહન નથી થતી. કૂતરાની વાત સાંભળીને ડુક્કર પણ ખૂબ દુઃખી થઈ ગઈ અને પોતાની વાત કહેવા લાગી અને બોલી, હે પ્રીતમ, હવે હું તને મારા દુઃખનું કારણ કહું છું. પૂર્વજન્મમાં હું આ બ્રાહ્મણની માતા હતી, પરંતુ આજે આ બ્રાહ્મણે બધા લોકોને ભોજન કરાવ્યું, પણ મારી સામે ઘાસ સુદ્ધા નાખ્યું નહીં અને ન તો મને પાણી પીવડાવ્યું. બલરામ બોલ્યો, હે મુનિવર, આ જ કારણે હું ખૂબ દુઃખી છું. પછી બલરામ કહેવા લાગ્યો, આ પ્રમાણે પોતાના માતા પિતાને કૂતરો અને ડુક્કરના રૂપમાં આવું બોલતા જોઈને મને ખૂબ દુઃખ થઈ રહ્યું છે. હે મુનિવર, મને રાતભર ઊંઘ નથી આવી. દરેક ક્ષણ મને બસ એ જ ચિંતા સતાવી રહી છે કે મેં ક્યારેય કોઈ પાપ નથી કર્યું, હંમેશા ધર્મના કાર્યો કર્યા છે, તો પછી મારા માતા પિતાને આવા કષ્ટ સહન કરવા પડે છે. હે મુનિવર, એ જ મારી શંકા છે. એ જ કારણે આજે હું તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને તમે પોતાની દિવ્ય શક્તિથી જાણીને મને કહો કે કયા કારણે મારા માતા પિતાની આવી દુર્દશા થઈ છે અને તેમની મુક્તિ માટે મારે કયું કર્મ કરવું પડશે. ત્યારે મુનિ વશિષ્ઠજીએ ધ્યાન ધરીને બધું જોઈ લીધું અને બલરામના માતા પિતાના પૂર્વજન્મના કર્મો વિશે બલરામને કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ, તારા માતા પિતાએ પાછલા જન્મમાં ઘોર પાપ કર્યા હતા. એ પાપકર્મોને કારણે આજે તેમની આવી દુર્દશા થઈ છે. બલરામ કહેવા લાગ્યો, હે ગુરુદેવ, કયા પાપને કારણે મારા માતા પિતાની આવી દુર્દશા થઈ છે? કૃપા કરીને મને તેના વિશે વિસ્તારથી કહેવાની કૃપા કરો, હું જાણવા માંગુ છું. પછી મુનિ વશિષ્ઠજી કહે, હે બ્રાહ્મણ, ધ્યાનથી સાંભળ. જે કૂતરો છે એ તારા પિતા છે. એ પાછલા જન્મમાં બસંતનગરનો શ્રેષ્ઠ બ્રાહ્મણ હતા. તેમણે એક દિવસ એકાદશીનું વ્રત રાખ્યું, પણ તેનું પાલન ન કરી શક્યા અને ભોજન કરી લીધું. એકાદશીના વ્રતના દિવસે તેમણે દાન ધર્મ પણ ન કર્યું. પોતાના દ્વારે આવેલા કૂતરાને ક્યારેય ભોજન ન આપ્યું. તેમણે પિતૃઓનું શ્રાદ્ધ પણ વિધિપૂર્વક ન કર્યું. તારા પિતાએ પાછલા જન્મમાં માસિક ધર્મ દરમિયાન જ તારી માતા સાથે સંબંધ બાંધ્યો હતો અને એ જ પાપને કારણે તારા પિતાજીને આ જન્મમાં કૂતરાનો જન્મ મળ્યો.
હે બ્રાહ્મણ પુત્ર, હવે તારી માતા વિશે સાંભળ. તારી માતાએ માસિક ધર્મમાં હોવા છતાં ભોજન બનાવ્યું. માસિક ધર્મ દરમિયાન જ તેણે ભગવાનની પૂજા ઉપાસના કરી, તુલસીને જળ ચઢાવ્યું. માસિક ધર્મમાં હોવા છતાં તેણે ભગવાનને ભોગ ધરાવ્યો. એ જ કારણે તેને મહાપાપ લાગ્યું છે. માસિક ધર્મ દરમિયાન સ્ત્રી 3થી 5 દિવસ સુધી અપવિત્ર ગણાય છે.
માસિક ધર્મ દરમિયાન સ્ત્રીએ પૂજાપાઠ ન કરવો જોઈએ, ન સત્સંગ કરવો જોઈએ. દરેક સ્ત્રીએ આ 3થી 5 દિવસમાં પોતાના વાળ પણ ન ધોવા જોઈએ, નહીં તો તેના પતિની આયુ ઘટે છે. માસિક ધર્મ દરમિયાન વૃક્ષ પૌધાને સ્પર્શ ન કરવો જોઈએ. માસિક ધર્મમાં સ્ત્રી સાથે સંબંધ પણ ન બાંધવો જોઈએ. જે પુરુષ માસિક ધર્મમાં સ્ત્રી સાથે સંબંધ બાંધે છે તેને બ્રહ્મહત્યાનું પાપ લાગે છે. જે પુરુષ તે સમયે સ્ત્રીના વસ્ત્રોને સ્પર્શ કરે છે તેને પણ પાપ લાગે છે. માસિક ધર્મ દરમિયાન સ્ત્રીના શરીરમાં 3થી 5 દિવસ સુધી બ્રહ્મહત્યાનું પાપ વાસ કરે છે અને છઠ્ઠા દિવસે જ સ્નાન કરીને તે પવિત્ર થાય છે. છઠ્ઠા દિવસે સ્નાન કર્યા પછી સ્ત્રીએ પોતાના પતિનું મુખ જોવું જોઈએ, બીજા કોઈ પુરુષનું મુખ ન જોવું જોઈએ. જો પતિ નજીક ન હોય તો સૂર્યદેવના દર્શન કરવા જોઈએ. ગુરુ વશિષ્ઠ બલરામને કહે છે, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, એ જ પાપને કારણે તારા પિતાને કૂતરો અને માતાને ડુક્કરનો જન્મ મળ્યો છે. બલરામ કહે, હે મુનિવર, હવે તમે મને મારા માતા પિતાની મુક્તિ માટેનો ઉપાય જણાવવાની કૃપા કરો. ત્યારે વશિષ્ઠજી પોતાની દિવ્ય દૃષ્ટિથી ઉપાય પણ જોઈ લે છે અને કહે છે, હે બ્રાહ્મણ, તું કોઈ પણ અમાસના દિવસે તારા માતા પિતાની મુક્તિ માટે શ્રાદ્ધ અને તર્પણ કર, દાન ધર્મ કર, ગાયની સેવા કર, ગૌમાતાને ભોગ ખવડાવ અને માતા પિતાની મુક્તિ માટે ભગવાનને પ્રાર્થના કર. બલરામ વશિષ્ઠજીએ જેમ કહ્યું તેમ જ કરે છે અને તેના માતા પિતાને તમામ પાપોથી મુક્તિ મળી જાય છે. હવે ભગવાન વિષ્ણુ દેવી લક્ષ્મીને કહે છે, હે દેવી, હવે મેં તને રજસ્વલા સ્ત્રીએ કયા કાર્યો ન કરવા જોઈએ તે વિશે તો જણાવી દીધું. હે દેવી, હવે હું તને જણાવું છું કે કયા શ્રાપને કારણે દરેક સ્ત્રી જાતિને માસિક ધર્મની કઠોર પીડા સહન કરવી પડે છે. ત્યારે મા લક્ષ્મીજી બોલ્યા, હે નાથ, તમારા આ પ્રશ્નના ઉત્તરથી દરેક સ્ત્રી જાતિનું રક્ષણ થશે. હું સ્વયં તેમની સાથે રહીને તેમને આ વિષયમાં માર્ગદર્શન આપીશ. ત્યારે ભગવાન વિષ્ણુ કહે, હે દેવી, ઠીક છે, હું તને આ પ્રશ્નનો જવાબ પણ આપી દઉં છું. પ્રાચીન કાળમાં કાલકેય નામનો એક પ્રખ્યાત દાનવ હતો. દાનવ હોવાના કારણે તેનો સ્વભાવ દાનવીય હતો અને તે હંમેશા યુદ્ધ કરવા તૈયાર રહેતો. પછી અચાનક એક દિવસ બધા દાનવો વૃત્રાસુરની સાથે મળીને સ્વર્ગલોક પર આક્રમણ કરવા લાગ્યા. તેમની પાસે ભયંકર શક્તિશાળી અસ્ત્ર-શસ્ત્રો હતા, જેનો દેવતાઓ સામનો ન કરી શક્યા અને સ્વર્ગલોક છોડીને બ્રહ્મદેવ પાસે ભાગી ગયા અને બ્રહ્માજીને બધું કહી સંભળાવ્યું. ત્યારે બ્રહ્મદેવે તેમને અસુરોને પરાજય કરવાનો ઉપાય જણાવતા કહ્યું, હે ઇન્દ્ર, તમે તરત જ મહર્ષિ દધીચી પાસે જાઓ. તેઓ તમને પોતાના શરીરની હાડકાથી અસ્ત્ર આપશે અને તમે તે જ અસ્ત્રોથી વૃત્રાસુરનો વધ કરી શકશો.
પછી બધા દેવતાઓ મહર્ષિ દધીચીના આશ્રમે જાય છે અને બધા તેમની પાસે પ્રાર્થના કરે છે અને અસ્ત્ર આપવાની વિનંતી કરે છે. પછી સંસારના કલ્યાણ માટે મહર્ષિ દધીચી પોતાના શરીરની હાડકાથી અસ્ત્ર બનાવે છે.
તે જ અસ્ત્રોમાંથી એક વજ્ર નામનું અસ્ત્ર હતું, જેને દેવરાજ ઇન્દ્ર ધારણ કરે છે અને ફરીથી બધા દેવતાઓ વૃત્રાસુર સાથે યુદ્ધ કરવા નીકળે છે. તે પછી દેવતાઓ અને દાનવો વચ્ચે ભીષણ યુદ્ધ થાય છે. ઘણા દિવસો સુધી આ રીતે દૈત્યો અને દેવતાઓ વચ્ચે ભીષણ યુદ્ધ ચાલે છે. પછી દેવરાજ ઇન્દ્ર અને વૃત્રાસુર સામ સામે આવે છે. બંને વચ્ચે યુદ્ધ થાય છે અને દેવરાજ ઇન્દ્ર વજ્રનો પ્રહાર કરીને વૃત્રાસુરને મારી નાખે છે. તેના શરીરમાં એક બ્રહ્મહત્યા વાસ કરતી હતી. વૃત્રાસુરને મૃત્યુ થતાં જ તે બ્રહ્મહત્યા તેના શરીરમાંથી બહાર નીકળે છે અને ઇન્દ્રનો પીછો કરવા લાગે છે. પછી એ બ્રહ્મહત્યા દેવરાજ ઇન્દ્રના શરીરમાં પ્રવેશ કરી જાય છે, જેથી ઇન્દ્રને બ્રહ્મહત્યાનું પાપ લાગે છે. દેવરાજ ઇન્દ્ર બ્રહ્મદેવ પાસે જાય છે અને બ્રહ્મહત્યાથી છુટકારો મેળવવાનો ઉપાય પૂછે છે. બ્રહ્મદેવ એ બ્રહ્મહત્યાને ઇન્દ્રના શરીરમાંથી બહાર કાઢવાની આજ્ઞા આપે છે અને એ બ્રહ્મહત્યા ઇન્દ્રના શરીરમાંથી બહાર નીકળીને બ્રહ્મદેવને કહેવા લાગે છે કે હે પરમપિતા બ્રહ્મદેવ, અત્યાર સુધી હું વૃત્રાસુરના શરીરમાં વાસ કરતી હતી, કારણ કે તેણે અનેક બ્રાહ્મણોની હત્યા કરી હતી. જ્યારે ઇન્દ્રએ વૃત્રાસુરની હત્યા કરી ત્યારે હું ઇન્દ્રના શરીરમાં વાસ કરવા લાગી. હવે તમે જ મને કોઈ યોગ્ય સ્થાન આપો જ્યાં હું રહી શકું. પછી બ્રહ્મદેવ કહે, બ્રહ્મહત્યા, હું તને યોગ્ય સ્થાન આપું છું. બ્રહ્મદેવે બ્રહ્મહત્યાના ચાર ભાગ કરી દીધા અને કહ્યું, 1. તારો એક ચોથો ભાગ અગ્નિમાં રહેશે. જે મનુષ્ય અગ્નિને આહુતિ નહીં આપે તેના શરીરમાં તું પ્રવેશ કરજે. બીજું, બીજો ચોથો ભાગ જળમાં રહેશે. જે જળમાં થૂંકશે કે મળમૂત્ર ત્યાગ કરશે તેના શરીરમાં પ્રવેશ કરજે. ત્રીજો ચોથો ભાગ વૃક્ષો પૌધામાં રહેશે. જે વ્યક્તિ આ કારણ વૃક્ષો કાપશે તેને પણ બ્રહ્મહત્યાનું પાપ લાગશે. અને ચોથો ચોથો ભાગ અપ્સરાઓએ ગ્રહણ કરવો પડશે. અપ્સરાઓએ કહ્યું કે હે પ્રભુ, જો તમારી એ જ આજ્ઞા હોય તો અમે તેને તમારી આજ્ઞાથી ગ્રહણ કરવા તૈયાર છીએ, પણ અમને આમાંથી મુક્તિનો કોઈ ઉપાય જણાવો. બ્રહ્મદેવ કહે કે હે અપ્સરાઓ, જે પુરુષ માસિક ધર્મમાં સ્ત્રી સાથે સંબંધ બાંધશે તેનામાં આ બ્રહ્મહત્યા પ્રવેશ કરી જશે. આ પ્રમાણે બ્રહ્મહત્યાના ચાર ભાગ થયા: અગ્નિમાં, જળમાં, વૃક્ષોમાં અને સ્ત્રીઓમાં. એ જ બ્રહ્મહત્યાના ભાગને કારણે સ્ત્રીઓને માસિક ધર્મ આવે છે. જે પુરુષ માસિક ધર્મ દરમિયાન સ્ત્રીને સ્પર્શ કરે કે સંબંધ બાંધે તેને બ્રહ્મહત્યાનું પાપ લાગે છે. આગળ ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી, આ પ્રમાણે મેં તને સ્ત્રીના રજસ્વલા થવાની પાછળની કથા અને રજસ્વલા સ્ત્રીએ કયા કાર્યો ન કરવા જોઈએ તે વિશે જણાવી દીધું છે. અંતે માતા લક્ષ્મી કહે છે કે હે પ્રભુ, આજે તમે મને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે. હું પણ તમને વચન આપું છું કે જે સ્ત્રી માસિક ધર્મ દરમિયાન પૂજાપાઠ કરશે, પતિ સાથે સંબંધ રાખશે, તેના ઘરમાં હું પ્રવેશ નહીં કરું. એટલે જ માસિક ધર્મ દરમિયાન કોઈ પણ સ્ત્રીને સ્પર્શ કરવો પાપ ગણાય છે અને માસિક ધર્મ દરમિયાન સ્ત્રીઓએ આ કાર્યો ન કરવા જોઈએ. વાલું, જય શ્રી કૃષ્ણ.